નમસ્કાર, સ્વાગત છે તમારું ગુજરાત અપડેટમાં. ગુજરાતમાં હાલમાં સાર્વત્રિક મેઘમહેર છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પર આબ ફાટવા જેવી સ્થિતિ બની છે, જેને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેતરો સરોવરમાં ફેરવાયા છે. આ કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે. હાલમાં દક્ષિણ ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસોથી પડી રહેલા વરસાદે ખેડૂતોની હાલત કફોડી કરી છે. અવિરત વરસાદને કારણે ખેતરોમાં જરૂરિયાત કરતાં વધારે પાણી ભરાયા છે, જેના કારણે ડાંગર સતત ડૂબી રહેતા પાક નિષ્ફળ જવાની ભીતિ છે, જ્યારે શાકભાજી પાકોમાં સંપૂર્ણ નુકસાની વહોરવાનો વારો આવ્યો છે. બીજી તરફ શાકભાજીના પાકોમાં નુકસાન થતાં બજારમાં આવક ઘટી છે. આવક સામે ડિમાન્ડ વધુ રહેતા શાકભાજીના ભાવમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો નોંધાયો છે. સ્થાનિક સ્તરે રીંગણ, ટામેટા, ભીંડા જેવા શાકભાજીમાં નુકસાની થતાં આવક પણ ઘટી છે, જેથી સ્વાભાવિક રીતે શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ભારે વરસાદના કારણે જમીનો અને પાકને વ્યાપક નુકસાની થઈ છે. નદી કાંઠાના વિસ્તારોમાં જમીનનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે. ખેડૂતો દ્વારા સરકારને ધોવાણ અને નુકસાન સામે સહાય મળે તેવી રજૂઆતો કરવામાં આવી છે. જો સરકાર દ્વારા ખેડૂતોને ધોવાણ અને નુકસાન સામે સહાય આપવામાં આવે છે તો ખેડૂતોને લાભ થશે.